ધરણીધર ભગવાન કી જય. આજે ધીમા પગપાળા યાત્રિકો માટે Lions Club of Tharad City દ્વારા અહીંયા ધીમા ત્રણ રસ્તા, થરાદ ધીમા ત્રણ રસ્તા આગળ સરસ મજાનો અહીંયા ગરમા ગરમ ગોટાનો સાથે કેળા, લીંબુ શરબત અને આશા ડેરીની સરસ મજાની છાશ અહીંયા અમારા લાયન્સ ક્લબના ઉત્સાહી પ્રમુખ એવા લાયન કીર્તિભાઈ આચાર્ય સાહેબ, મંત્રી શ્રી દશરથભાઈ સોની, ખજાનચી શ્રી રામભાઈ પટેલ, તલાટી શ્રી સાથે અમારી સમગ્ર ટીમ અને અમારા અહીંયા રિજન ચેરમેન ડોક્ટર પ્રણજીત ચૌહાણ પણ અહીંયા ઉપસ્થિત છે, બેન શ્રી હેતલબેન પંચાલ અને સમગ્ર ટીમ અહીંયા ઉપસ્થિત છે, દાતાશ્રીઓ પણ અહીંયા ઉપસ્થિત છે. ત્યારે જ્યારે અહીંયાથી પગપાળા યાત્રિકો અહીંયા જઈ રહ્યા છે, શામળાના દર્શન કરવા જઈ રહ્યા છે, ઠાકોરના દર્શન કરવા જઈ રહ્યા છે, ભગવાન ધરણીધરના દર્શન કરવા જઈ રહ્યા છે, ત્યારે લાયન્સ ક્લબ ઓફ થરાદ સિટીના તમામે તમામ સભ્યો બે હાથ જોડીને સૌને નમ્ર વિનંતી કરે છે કે અત્યારે જે ગુટખા, બીડી, સિગરેટ, તમાકુ, દારૂ, દેશી દારૂ, વિદેશી દારૂ, ઊંઘની ગોળીઓ, દુખાવાની ગોળીઓ, ડ્રગ્સ, આવા અલગ અલગ પ્રકારના જે વ્યસન ચાલે છે એ તમામે તમામ પ્રકારના વ્યસન શામળાના ચરણોમાં મૂકીને આવે અને કોઈ પણ પ્રકારે કોઈ પણ પ્રકારનું વ્યસન કરે નહીં. આજથી જ નિયમ લે કે અમે કોઈ પણ પ્રકારનું વ્યસન કરશું નહીં, કે કોઈને પણ કોઈ પણ પ્રકારનું વ્યસન કરવા દઈશું નહીં. ભગવાને આપણને સરસ મજાનું જીવન આપ્યું છે, સરસ મજાનું શરીર આપ્યું છે, એ શરીર આવા ઝેરીલા વ્યસનો દ્વારા આપણે બગાડીએ નહીં. આપણા કારણે આપણું કુટુંબ બહુ જ સુખી થાય એ જરૂરી છે. આવા દારૂ જેવા દૂષણથી આખું કુટુંબ બરબાદ થઈ જાય છે. તમને ખ્યાલ ના હોય તો મારા દ્વારા કહેવામાં આવે, મારા લાયન્સના મિત્રો દ્વારા કહેવામાં આવે કે ગુટકાની અંદર બેતાલીસ જેટલા કેન્સર કરવા તત્વો છે, એ લોકોને ખબર નથી, એટલે ગુટકાની બે પડીકીઓ લોકો ખાતા હોય છે. તમે જોશો કે ગુટકા ચાલુ કર્યા પછી એ લોકોના મોઢા સંકળાઈ જાય છે, ધીરે ધીરે મોઢા સાંકડા થાય છે, મોંમાં ચાંદા પડે, ત્યાં કેન્સર થાય, મોઢાનું થાય, અન્નળીનું થાય, જઠરનું થાય, આંતરડાનું થાય, ત્યાં ગુદામાર્ગનું કેન્સર થાય. તો એ કેન્સર ન થાય એના માટે તમે નાનપણથી જે ગુટકાની પડીકી ખાઓ છો એ ખાવાનું તમે બંધ કરો. તમાકુ અને તમાકુની કોઈ પણ પ્રોડક્ટ આપણે ઉપયોગ કરીએ નહીં. બીડી ના પીએ, સિગરેટ ના પીએ. સિગરેટની અંદર પણ સિત્તેર જેટલા કેન્સર કરવા તત્વો છે. મારા લાયન્સ ક્લબના તમામે તમામ મિત્રોએ આ વ્યસન મુક્તિ અભિયાન ઉપાડ્યું છે અને લોકોને સમજ આપે છે કે કોઈને કોઈ પણ પ્રકારનું વ્યસન કરવું નહીં, કરવા દેવું નહીં. દારૂની તો તમને ખબર જ છે કે જે વ્યક્તિ ઘરમાં દારૂ પીતો હોય એ વ્યક્તિની તો શારીરિક હાલત કથળે, પરંતુ માનસિક હાલત કથળે, આર્થિક હાલત કથળે, કુટુંબની બરબાદી થાય અને એના કારણે સમગ્ર કુટુંબ દુઃખ દુઃખ ને દુઃખ જ વેઠે છે. તો તમામે તમામ જે શામળાના ભક્તોને વિનંતી છે કે તમે કોઈ વ્યસન તો કરતા નથી, પરંતુ જો કરતા હો તો આજે શામળાના ચરણોમાં તમે આ વ્યસનો મૂકીને આવજો અને વ્યસન મુક્ત જીવન જીવવાનો નિર્ણય કરીને આવજો. અત્યારે હાલનું એક વ્યસન ચાલે છે કે ડ્રગ્સ જેવું કેટલું ખર્ચાળ છે. સાથે સાથે જો ઘરનો એક વ્યક્તિ જો ડ્રગ્સ લેતો હોય તો આખા ઘરની હાલત બહુ ખરાબ થાય. મા બાપનો વાલસો દીકરો જો ડ્રગ્સ લેતો હોય તો મા બાપની હાલત બહુ જ ખરાબ હોય છે. તો એવા લોકોને પણ વિનંતી કે ક્યાંક તમે દેખા દેખીમાં આવા વ્યસન ચાલુ કર્યા હોય તો તમે સામના ચરણોમાં આ વ્યસન મૂકીને આવજો અને કોઈ પણ પ્રકારનું વ્યસન કરતા નહીં. અને બીજાને પણ સમજાવજો કે આ વ્યસન કરાય નહીં, કારણ કે જે લોકો ડ્રગ્સ જેવા લેતા હોય છે તો એ લોકો પાંચ વર્ષમાં આર્થિક રીતે બરબાદ થઈ જાય અને આમ કહેવાય ને કે મગજ ગાંડું થઈ જાય, એ હદમાં વ્યસન છે. બીજી વાત છે કે ક્યાંક ઊંઘની ગોળીઓનું પણ વ્યસન છે, દુખાવાનું પણ વ્યસન છે. આવા બધા વ્યસન ન કરાય. ભગવાને સરસ મજાનું શરીર આપ્યું છે તો એ શરીર આપણે સાજું નરવું રાખીએ, તંદુરસ્ત રહીએ, સરસ મજાનું કામ કરીએ, સારો ખોરાક ખાઈએ, આપણે સારા સારા ફળો લઈએ, સારો ચોખ્ખો આહાર લઈએ અને આપણું શરીર ચોખ્ખું રાખીએ. ફરીથી અમારા લાયન્સ ક્લબના પ્રમુખ, મંત્રી, ખજાનચી અને સમગ્ર ટીમ અહીંયા ભગવાન ધરણીધરના દર્શન કરવા જતા તમામે તમામ યાત્રાળુઓને, માઈ ભક્તોને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરે છે કે મહેરબાની કરી કોઈ પણ પ્રકારનું વ્યસન કરશો નહીં અને કોઈને પણ કોઈ પણ પ્રકારનું વ્યસન કરવા દેશો નહીં. બોલો ધરણીધર ભગવાન કી જય, દ્વારકાધીશ કી જય, ઠાકોરજી કી જય.